ગુજરાતી ફિલ્મ કુંડાળું સિનેમાઘરોમાં રિલીઝ. ઉત્તર ગુજરાતના ગામડાના જીવનમાં સુંદર ચિત્રણ કરતી ગુજરાતી ફિલ્મ કુંડાળું તમામ સિનેમાઘરોમાં ગઈકાલથી રિલીઝ થઈ ચૂકી છે, જ્યાં લગ્નને સમાજમાં સૌથી મોટું મહત્ત્વ આપવામાં આવે છે. વાર્તા મંગુની છે, એક ગરીબ પરિવારના અનાથ યુવતી અને વિકાસની એક નિશ્ચિત પણ વાણીની અચળ યુવા મંગુના લગ્નના પ્રસ્તાવ વિકાસ સામે થાય છે. આ સંદર્ભની આ વાર્તા અહીંયા રજૂ કરાઈ છે. આ વાર્તામાં ખાસ કરીને મહેસાણાની બોલીમાં બનેલી આ ડ્રામા અને સ્લાઇસ ઓફ લાઈફ ફિલ્મ ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના ગામડાઓમાં મનોહર લોકેશન શૂટ થયું છે. આકર્ષક વાર્તા, મજબૂત સ્ક્રીનપ્લે, કલાકારોના દિલથી દિલ સુધીને પહોંચતા અભિનય, કડક દિગ્દર્શન અને વાર્તાને ઉચકતું મધુર સંગીત, આ બધું જ કુંડાળુને એક યાદગાર લાગણીસભર બનાવે છે. લેખક દિગ્દર્શક રોહિત પ્રજાપતિ, સ્ક્રીનપ્લે અને મુખ્ય સહકલાકાર દિગ્દર્શક પ્રિયાંક ગાંગવાણી, છાયાંકન અને સંપાદન સબ્યસાચી ભટ્ટાચાર્ય. કલાકારોમાં સોનાલી લેલે દેસાઈ, વૈભવ બિનીવાલે, હેપ્પી ભાવસાર, સ્વયં રૂબી ઠક્કર, મીર હનીફ, સિલ્વા પંચાલ, રાજેશ દાણી, યશ ભાગવત, ધ્રુવ પંડિત, સુરભી ભાટી અને મૂળ સ્કોર વિપુલ બારોટના સ્વરનો છે. ગાયકોમાં ભૂમિ ત્રિવેદી, વિપુલ બારોટ, જય મોહન, સ્વયં અને તૃપ્તિ ગઢવી, પાર્થિવ વ્યાસ, તૃપ્તિ ચૌધરી, રીચા બારોટનો સમાવેશ થાય છે. સહનિર્માતા મયંક ગઢવી અને પ્રિયાંક ગાંગાણી, રોહિત પ્રજાપતિ છે. નિર્માતા નીના અરોરા, પ્રિયા કૃષ્ણસ્વામી અને સુચિત પરીખ છે. નિર્માણ થ્રી પુલ પ્રોડક્શન અને ગીત થિયેટરના સહયોગથી છે. લેખક દિગ્દર્શક રોહિત પ્રજાપતિ છે.
નમસ્તે, મારું નામ સ્વયં છે. કુંડાળુ ફિલ્મમાં મેં as a lead actor act કર્યું છે, કેરેક્ટર પ્લે કર્યું છે. એ કેરેક્ટર બોલી નથી શકતું, મૂક બધિર છે અને એની પાસે વાચા નથી અને સમહાવ ડિરેક્ટરની ચોઇસથી મને આ કેરેક્ટર મળ્યું છે. અને સોરી, ફરી લઈએ.
નમસ્તે, મારું નામ સોનાલી લેલે દેસાઈ છે. કુંડાળું આ ફિલ્મમાં હું મંગુ ફોઈનું કેરેક્ટર પ્લે કરી રહી છું. એ કેરેક્ટર એક એવા કુંડાળામાં ફસાયું છે કે એમાંથી બહાર નીકળવાનો એને કોઈ રસ્તો નથી દેખાતો.
એને એવું લાગે છે કે કોઈક એવી વ્યક્તિ, નાનપણમાં એના ફાધર મધર હોય કે પછી મોટા ભાઈ, કોઈક આવીને એને એ કુંડાળામાંથી બહાર કાઢે, એને સપોર્ટ કરે, કે પછી લગ્ન થયા પછી એની એવી આશા હોય કે એનો હસબન્ડ આ કુંડાળામાંથી એને બહાર કાઢે, પણ એ આ કુંડાળામાં કેવી રીતના ફસાઈ રહે છે અને કોણ નિમિત્તરૂપ બને છે કે એને આ કુંડાળામાંથી બહાર કાઢે છે, એ જોવા માટે તમારે આ ફિલ્મ જોવી પડશે, જેનું નામ છે કુંડાળું.
નમસ્કાર, હું છું સુચિત્રા પરીખ અને આ મારા પાર્ટનર નીના અરોરા અને અમે બે અમારા ત્રીજા પાર્ટનર પ્રિયા કૃષ્ણસ્વામી સહિત અમારી કંપની થ્રી પીપલ પ્રોડક્શન્સ અને ગીત થિયેટરની સાથે અમે પક્ષ પ્રેઝન્ટ કરીએ છીએ કુંડાળું. કુંડાળું એક ગુજરાતી ફીચર ફિલ્મ છે જે આજે રિલીઝ થાય છે ગુજરાતમાં અને અમને બહુ આનંદ થાય છે કે અમે કુંડાળું ઓડિયન્સ સુધી આજે લઈ આવી શકીએ છીએ. કુંડાળું જે આપ સબને ઓળખતા જ હશો, કુંડાળું એટલે સર્કલ અને કુંડાળુમાં યુઝ્યુઅલી કહેતા હોઈએ કે કુંડાળામાં પગ ના મુકાય, પણ અમારા કુંડાળું બહુ સ્પેશિયલ છે અને બધા પગ મૂકે તો જ એની બ્યુટી, કારણ કે અમારી કુંડાળું એવી વાર્તા લઈ આવી છે જે મહેસાણામાં રૂરલ વિલેજીસના, મહેસાણાની ગામડાની સ્ટોરી છે. મહેસાણાની અસ્મિતા, ગુજરાતની અસ્મિતા લઈને આવીએ છે કુંડાળું. કુંડાળું એક મેસેજ લઈ આવે છે બધાને કે તમારા લાઈફમાં જે પણ તમારી પરિસ્થિતિ હોય એને તમે બાઉન્ડ્રી બનાવીને એ કુંડાળુની અંદર રહી જશો તો તમે દુનિયા ફૂલ્લી એન્જોય કે એને એક્સપિરિયન્સ નહીં કરી શકો. તો ઉડતું કોઈકવાર કુંડાળુમાંથી પગ બહાર કાઢીને આપણું કુંડાળું વધારે મોટું કરીને આપણે એવી કુંડાળું બનાવવાની જે નવી કુંડાળું હોય, જે આપણે પ્રેમ, લાગણી અને ફ્રેન્ડશિપના બોન્ડ સાથે લઈ આવવાનું. તો એ અમારી કુંડાળું છે. આપ સબને નિમંત્રણ છે કે પ્લીઝ આપ સબ સૌ આવો, થિયેટર્સમાં આવો, અમારી કુંડાળું જુઓ. અમને એઝ અ પ્રોડક્શન કંપનીને બહુ ખુશી થશે. અમે બધાને અપીલ કરીએ છીએ કે પ્લીઝ અમારી કુંડાળું જોવા આવો. આ એક ટ્રુલી મસ્ટ વોચ ફિલ્મ છે અને we are sure કે બધા ઓડિયન્સને હાર્ટ ટચ કરીને જશે, કારણ કે આ બહુ ઇમોશનલ સ્ટોરી છે અને બ્યુટિફુલ ફિલ્મ છે. Welcome to Kundalu.
આ પ્રસંગે દિગ્દર્શક રોહિત પ્રજાપતિએ જણાવ્યું હતું કે મારા ગામની કેટલીક વાસ્તવિક ઘટનાઓ અને લોકો મને આ ફિલ્મ બનાવવા માટે પ્રેર્યો છે. હું અમારા ગામનું જીવન જેમ છે તેમ બતાવવા માગું છું, જ્યાં હજુ પણ પિતૃસત્તા અને લગ્ન પર વધુ પડતા ભાર મૂકવામાં આવે છે. આ ફિલ્મ કહે છે કે આપણામાં ક્યાંક એક મંગુ અને વિકાસ છુપાયેલો છે. વિકાસ જેમ આપણે પોતાની ખામીઓ છુપાવીએ છીએ અને મંગુ જેમ આપણને બોજ હોય છે, જે આપણને પોતાની રીતે જીવવા દેતી નથી. મને આશા છે કે કુંડાળું અમારા ગામની સંસ્કૃતિ, રીત રિવાજ અને પરંપરાને જીવંત કરશે. ઉત્તર ગુજરાતની ખાસ બોલીમાં રજૂ થયેલી આ સામાજિક અને એક અનોખી રીતે રજૂ કરતી પટકથાવાળી ગુજરાતી ફિલ્મ કુંડાળું એ તમામ છબીઘરોમાં રજૂ થઈ ચૂકી છે અને તેનો પ્રતિસાદ ઘણો જ ઉત્સાહજનક દેખાઈ રહ્યો છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.